નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના પેથાપુર ગામ ખાતે, જ્યાં પેથાપુર મહુડી રોડ ઉપર જ ખેતરમાં શ્રી ખેતરવાડી ચેહર માતાજી તથા સધી સિકોતર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય 10મા પાટોત્સવની એટલે કે દશાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા માતાજીના અન્નકૂટનું, ઓટલી હવનનું તથા ભોજનશાળાના ઉદ્ઘાટનનું અને દરેક પધારેલ ભાવિક ભક્તોનું ભોજન સમારંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ માતાજીના સેવક શ્રી જયંતિભાઈ પ્રજાપતિ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ જયંતિભાઈ આત્મારામ પ્રજાપતિ, પેથાપુરના.
આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આમ ચેહર ખેતરવાડી ચેહર માતાનું મંદિર છે અને ગામ પેથાપુરમાં આવેલું છે.
પેથાપુરથી કઈ બાજુ?
પેથાપુરથી મહુડી રોડ ઉપર પીંપળજના બેના વચ્ચે ખેતરવાડી ચેહર માતાનું મંદિર છે.
આ મંદિરમાં કયા કયા માતાજી ભગવાન બિરાજમાન છે?
આ મંદિરમાં ખેતરવાડી ચેહર માતા, સતી શિકોતર, વહાણવટી શિકોતર, બ્રહ્માણી માતા, ગોગા મહારાજ અને અમારા માતા પિતા બેસાડેલા છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને કેવી રીતે પ્રેરણા મળી હતી આ મંદિર સ્થાપના કરવામાં?
આ મંદિરમાં અમારી આસ્થાના હિસાબે ઘણા અમારા માતાજીએ કામ કરેલું, એના હિસાબે અમે મંદિર બનાવેલું છે. અમે
આ મંદિર દ્વારા અહીંયા શું ધાર્મિક ઉત્સવો થાય છે વર્ષ દરમિયાન?
અહીંયા માતાજીનું 17/1 એટલે 17/1ના દરેક વર્ષે અમે માતાજીનો પાટોત્સવ ઉજવીએ છીએ અને વસંત પંચમીનો તહેવાર કરીએ છીએ. નાના મોટા દરેક પ્રસંગો અહીંયા કરીએ છીએ.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો છે?
આજના દિવસે પેથા અહીંયા ઓટલી હવન છે, માતાજીનો પાઠ થશે. પછી માતાજીનો ધર્મશાળા બનાવી અમે, ભોજનશાળા. એ ભોજનશાળાનું દીકરીઓનો પગલો પાડીને, કાનજીભાઈ મહારાજના પગલો પાડીને એનું આજે ઉદ્ઘાટન કરાયું. માતાજીનો અન્નકૂટ ભરાવરાયો આજે, બરાબર. અમે દર વર્ષમાં 5-7 વખત અન્નકૂટ ભરીએ છીએ અને બધાના ભોજનની પ્રસાદીનો લાભ મળે એવું આયોજન કરેલું છે.
માતાજીની શ્રદ્ધા કેવી આસ્થા છે માતાજી પ્રત્યે?
માતાજી અમે કોઈ પણ દોરો ધાગો કર્યા વગર દરેકને કહીએ છીએ અને માતાજી એનું કામ કરે છે અને દરેકની જેવી જેવી માગણી હોય એવું માતાજી કામ કરે છે એમનું.
આજે વિશેષ કોણ ઉપસ્થિત રહ્યું હતું આ કાર્યક્રમમાં?
આજે અહીંયા અમારા જે મરતોલીના મોટામાં મોટા જે ચેહર માતાના ભુવાજી હોય ને એ કાનજીભાઈ ભુવાજી આવ્યા હતા અને બીજા અનેક ભુવાઓ આવ્યા હતા. અમારા સગા સંબંધીઓ, બ્રાહ્મણો, મિત્રો, સ્નેહીજનો બધા.